તમારો મને વાલા વાલા લાગો, આદિવાસી પ્યારા પ્યારા લાગો, હાય વાત છે તમારો.
શું વાત છે કિંજલબેન! કિંજલબેન દવેએ મિત્રો વાત કીધો આદિવાસી સમાજ માટે ગાયું ગીત ક્યાંક ને ક્યાંક આ ચૈતરભાઈ વસાવાને મિત્રો ગીત લાગુ પડે છે કે સાલે તો સાલે ચૈતરભાઈ વસાવા ચાલે અને હાલે તો હાલે ગુજરાતની અંદર આદિવાસી સમાજ જ હાલે. ખાસ કરીને આ લાઈક મિત્રો વાત કીધો એક તમારે કરી દેવાની છે આ વિડીયોની અંદર, અને ભાઈઓ એક સબસ્ક્રાઈબ તમારે કર્યા વિના જવાનું જ નથી ભાઈઓ, કારણ કે ભાઈઓ આપણી ચેનલની અંદર આવા નવા વાયરલ ટોપિકના વીડિયો તમારા સમક્ષ હું ગોતી ગોતીને લાવતો હોઉં છું. સબસ્ક્રાઈબ તો અવશ્ય કરી જ નાખજો, જેથી મને પણ ખબર પડે કે કેટલા લોકો સપોર્ટ કરે છે. બાકી તમને બધા લોકોને ખબર ખબર છે કે આદિવાસી સમાજના માટે મિત્રો ઘણા બધા લોકો, ઘણા બધા સિંગરો ગીત ગાઈ રહ્યા છે કે ચાલે તો ચાલે ચૈતરભાઈ વસાવા ચાલે. ગઈકાલે તમને વીડિયો પણ બતાવ્યો હતો અને ગુજરાતની અંદર મોટા સિંગર હવે ભાઈ કિંજલબેન દવેએ પણ ગીત ગાઈ નાખ્યું છે કે આદિવાસી સમાજ માટે. ધન્ય છે કિંજલબેન દવે માટે કે છે પોતે મિત્રો આદિવાસી સમાજ માટે ગીત ગાયું છે, કારણ કે અત્યારે ક્યાંક ને ક્યાંક ઘણા બધા કલાકારો શરમાશે કે આદિવાસી સમાજ વિશે મારે ગીત નથી ગાવું, પરંતુ ઘણા બધા ગુજરાતની અંદર એવા પણ કલાકારો છે કે ચૈતરભાઈ વસાવા હોય કે પછી આદિવાસી સમાજ હોય તેના માટે ગીત ગાશે. ખાસ કરીને મિત્રો વાત કીધો ધન્ય છે આદિવાસી સમાજને જે પોતે અત્યારે મિત્રો વાત કીધો આટલું બધું નામ કમાવ્યું છે અને ચૈતરભાઈ જેવા દીકરાને એક મિત્રો વાત કીધો અલગ જ લેવલે મિત્રો ચૈતરભાઈ વસાવાનું નામ બનાવી નાખ્યું છે. ચૈતરભાઈ વસાવા અત્યારે ભરે જેલની અંદર હોય, પરંતુ ક્યાંક ને ક્યાંક જો તે જેલમાંથી બહાર આવશે અને જો તે ગુજરાતની અંદર ડંકો ન વગાડે તો ભાઈ મને ભૂલી જજો, ગુજરાતની અંદર ડંકો વગાડવાના જ છે. ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના આવનારા ટાઈમની અંદર મોટો ખેલ કરશે અને મોટી બાજી મારશે અને એક સારું એવું નામ બનાવશે. ગુજરાતની અંદર જે રીતે મિત્રો ડેડિયાપાડાના અંદર જે વિકાસ કરી રહ્યા છે ને, આવનારા ટાઈમની અંદર તમારે શું મિત્રો વાત તો ચૈતરભાઈ વસાવા બને એવું તમે શું ઈચ્છો છો કમેન્ટ કરી દેજો, જેથી ચૈતરભાઈ વસાવાને પણ ખબર પડી જાય કે આપણા લોકો શું ચાહે છે કે મારે શું બનવું છે. આજના વિડીયોમાં ત્યારલી જ માહિતી, આપણે એક નવા વિડીયોમાં.